હેલો મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ ની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. આજે જવાનું છે વિક્ટોરિયા પાર્કમાં, તો જવું છે ને?
હાલો તો સેવી.
કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ખોલ દેલો હાલ. સાયકલ ચડાવી દીધી છે રોડે જો. ફાઇનલી વિક્ટોરિયા પાર્કમાં તો પોગી ગયા, પણ સમય જો ચાર વાગ્યા છે, સાડા ચારે ખુલશે, હજુ વાર છે થોડી. વિક્ટોરિયા પાર્ક સાડા ચારે ખુલવાનું છે એટલે એમ જાય છે હિમાલય મોલમાં આટો મારવા. આટો મારીને વહી આવીને તા તો ખુલ્લી જ જાય છે વિક્ટોરિયા પાર્ક. પછી એમાં જાય છે, પેલા મોલમાં આટો મારતા આવી. મોલે આવી ગયા છે. જો સાયકલ અંદર મૂકવાની છે, લઈ લે હાલ ભાઈ. આવા દે હજે બ્રેક મારજે. પાર્કિંગ કરી દીધું છે મસ્ત મજા. ના હાલો અહીંયા મૂકી દીધી સાયકલ. ની અંદર એન્ટ્રી કરી લીધી છે મસ્ત મજાની. અને પવન આવે છે ઠંડો ઠંડો પવન ખાવા તો આવ્યો ને હાચું કોણ તો આટા મારી લીધા, પવન ખાઈ લીધો. નવ પાછા જાય છે બહાર, જાય છે પાછા વિક્ટોરિયા બાગ તરફ. વિક્ટોરિયા બાગ ખુલી ગયો ને અંદર વહી આવ્યા છે. જો કેવું વાતાવરણ છે, મસ્ત મજાનું લીલું લીલું. અંદર આવતા આવતા બીજું નવું વસ્તુ બતાવી ગયું છે. હું છે પેલા નામ વાંચી લ્યો. આ નામ લખ્યું ને એવડી વસ્તુ છે આ બધી. જો આવી રીતના કાંક છે લાગટ ફરતે, એન પાસે કાંક બીજું છે. જો આવી રીતના છે, બધે અલગ અલગ છે ફરતે. જો આ બધાના નામ જેને આવડતે કોમેન્ટ કરી દેજો. આ એક કાંઈક બીજી વસ્તુ છે જો, એટલે લગી છે આ તો. આવી રીતના કાંઈક હતું ના જે વસ્તુ મેં તમને બતાવ્યું, તમને નામ આવડતું ને તેના કોમેન્ટ કરી દેજો. પાછા જાય છે એમાં આગળ જે કાંઈ નવું નવું જે વસ્તુ હશે એ હું તમને બતાવીશ. હવે આ બાકડો બનાવેલો છે મસ્ત મજાનો, જો પથ્થરનો કોતરીને બનાવેલો છે. અમે ઓલા પણ તમે જોઈ શકો છો, સરસ મજાનું બેહવાન છે. અને પાણીના ફુવારા થાય પણ અત્યારે નથી થતા, જો ને બંધ છે, બંધ કરેલું છે. અહીંયા સરસ મજાના વૃક્ષ છે જો અહીંયા છે. ઓલપા આંબલી છે ખાટી, બે છે, એક આનપો એક આનપા આંબલી છે તે જો બતાવતી હોય તો તમને, મને તો બતાય છે. મસ્ત મજાની આંબલી ને એવું બધું છે, અહીંયા મસ્ત વાતાવરણ છે. સરસ મજાના અમે બાકડા છે, બેઠા છે બે દાદા, જો એક આનપા ને એક આનપા.
અહીંયા ફોટા પડાય એવી જગ્યા છે લાયક. જો અહીંયા મસ્ત મજાના વૃક્ષ ને એવું છે, આ બધા ફોટા પાડતા હોય. તમે મિત્રો આ જો, તમને આ જોવામાં લાકડાનું લાગતું હશે, આ લાકડાનું છે નહીં, સિમેન્ટથી બનાવેલું છે આવડે. જો આવું કાંક છે, બેવાનો બાકડો બનાવેલો. અહીંયા કાંક પિંજરા જેવું કાંક બનાવેલ છે. જો આવું, આમાં મને લાગે સકલા અથવા સસલા પૂરેલા છે. ઓલું છે બતાય ને જાળી, એમાં અત્યારે તો કાંઈ નથી, ખાલી પીડ્યું છે. અહીંયા કાંઈક બીજી જગ્યા છે બેહવા લાયક. જો આવી રીતના કાંક છે. અહીંયા ઓટલા બનાવેલા છે. જો આ જે અંદર જે છે ને આવડા નાલે, પછી આ જાળી આડી આવી ગયેલી છે. જો એટલું અમથું જ છે, આનાથી પૂરું થઈ જાય પછી ઓલપા કાંઈક બીજું હશે. ના તો હું છે આપણે જાણતા નથી, નકર હું તમને કે હું છે એમના. અહીંયા મસ્ત મજાનું સરસ મજાનું ઝાડ છે. જો આ ખજૂરીનું ઝાડ છે, ઓલપા એક ખજૂરી છે, આ મહેંદી છે, અહીંયા પાછું ઓલું બીજું ફુવારાનું છે, અને એ તો બને જ છે ઓલરેડી. હવે પાછા જઈશું આપણે આની બહાર. જુઓ તમે આ વસ્તુ જ્યાં શેઢાળી છે ને અહીંયા તમને મળી શકે એટલામાં ગમે ના. અહીંયા કાંક છે સકલા ને એવું, આવું બધું અહીંયા અંદર હોય છે એમ. આજે જગ્યા બતા ને જ્યાં હાલે બધા, એટલે હેઠે ઉતરવી ને તારા કાંક આવું વાતાવરણ છે પાછું અહીંયા અંદરની સાઈડ. જો આનથી ત્યાં અંદર વહી આવો એટલે કાંક આવું બધું થઈ ગયેલું છે અહીંયા. જો ને પડી ગયેલું છે બધું, ભાંગી તૂટી ગયા છે બધા જે ઝાડવા હોય ને. ઓલપા કાંક છે જો, હરણિયા ને એવું છે. ના તો બધા ઝાડવા હુકાઈ ગયા છે. જો અમે લઈને ત્યાં બધે જ્યાં બતાય ને બધા હુકાઈ ગયા છે, અડધો અડધ પડી ગયા. હું છું કાંઈ બહુ ખબર નથી મને, મને જે જે વસ્તુ ખબર છે ને એ મેં તમને કીધી છે.
આ જે પક્ષી છે ને એ પાણીમાં હોય છે.
એ બધા પક્ષી આની અંદર હોય છે. અત્યારે ન બતાવતા, ઓલપા આડા હશે ક્યાંક, આનથી બતાવતા ના, નકર હું તમને બતાવે. હવે મિત્રો અમે આવી છીએ ઓલા પણ જો ઊંચું બતાવે ને આજે બતાવે ને ભોગવા આવ્યા છે. હું તમને માથે જઈને નાનો યુ બતાવ કેવો છે. હવે અહીંયા આવી એટલે આવી રીતના કાંઈક દાદરા છે. જો વાઘ ઘોકમાં આ રીતના દાદરા ચડવાના અહીંયા. જો હા હા, એક કામ કરો તમે સિનેમેન શોટ જોઈ લો.
આજે તમને પાળી બતાવી ને બહુ તળાવની પાળી છે. નાલી તે ઠેઠ આ હમે લગી છે, તો પેલું બતાય ને ના લગી. આવું કાંક લોકેશન હતું આનું. તો હવે ભાગશું હેઠે પાછા આનથી. આ રીતના જેમ દાદરા છેડાય એમ ઉતરવાના છે. આ વિક્ટોરિયા પાર્ક છે ને સાત વાગ્યા લગીને જ ખુલ્લું હોય છે, એટલે હવે અમે જઈએ છીએ બહાર. એટલે પાંચ મિનિટની વાર છે, પાંચ મિનિટમાં બહાર ભગવાન છે અમારે. તો ફટાફટ જઈશું અમે. જે બીજો ગેટ છે ને ના કાંક આવું છે. તો આ ગેટ જવેલ સર્કલ નો છે. જો મને બહાર જઈને બતાવું તમને. પછી એ જવેલ સર્કલ આ. હવે આનથી અમે હાલીને જાશું ઠેઠ ઓલા સર્કલ જે પાણી ટાંકી વાળા હતું ને ના જોઈ શકતા છો. અમે બે હાલીને જાવી છીએ. જો ઠેઠ ઓલા ગેટે હજી જવાનું છે, ના અમારી સાયકલ પડી છે. તો મિત્રો, આપણે આ વીડિયો અહીંયા જ પૂરો કરી. વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબર કરતા જજો. Bye bye.